અમદાવાદ વિમાન દુર્ઘટનાનો ભોગ બનેલા દીવના સાત લોકોના મૃતદેહ દીવ પહોંચ્યા, જે પરિવારને સન્માનભેર મૃતદેહ સોંપાયા. આ દુર્ઘટનામાં એકમાત્ર જીવતા બચેલા વિશ્વાસના ભાઈ અજયનો મૃતદેહ પણ દીવ પહોંચ્યો. દીવના પટેલ વાડીમાં રહેતા વિશ્વાસ રમેશ, જે છેલ્લા 20 વર્ષથી પોર્ટુગલમાં રહે છે. બંને ભાઈઓ અહીંયા કામથી આવ્યા હતા અને આ દુર્ઘટનામાં અજયનું મૃત્યુ થયું. દીવના પટેલવાડી વિસ્તારમાં રહેતા વિશ્વાસ રમેશના પરિવારમાં એક તરફ એક દીકરો બચી ગયો તેની ખુશી, તો બીજી તરફ એક દીકરાએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો તેનું દુઃખ. અજયનો પાર્થિવ દેહ ઘરે પહોંચતા પરિવારમાં વલોપાતના દ્રશ્યો સર્જ્યા હતા. વિશ્વાસે ભારે હૃદય સાથે પોતાના ભાઈને કાંધ આપી અને સ્મશાન જવાની જીદ કરી, પરંતુ હાલ વિશ્વાસ હજી પૂરી રીતે સ્વચ્છ ન હોવાથી પરિવારે તેને સ્મશાન જાતા રોક્યો હતો.